સુરતમાં છોતેરમાં ગણતંત્ર દિવસની કરાઈ ઉજવણી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્ર ધ્વજ લહેરાવી કરાઈ હતી ઉજવણી સુરત પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા સ્ટોરી રિપોર્ટ બાય સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિંતન ગજેરા સુરત છોતેરમાં ગણતંત્ર દિવસ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ઓ મારા સુરત શહેર પોલીસ પરિવાર તરફથી આપના સુરત શહેરના નગરજનોને જોઈએ ખૂબ ખૂબ જોઈએ શુભેચ્છા આપું છું આજનો દિવસ અમે લોકો જો એના માટે સેલિબ્રેટ કરીએ છીએ કે અમારા પૂર્વજો અમારા ક્રાંતિકારોએ જે બલિદાન આપેલા આપણા સ્વતંત્ર ભારત માટે એના પણ અમે યાદ કરીએ છીએ અને સાથોસાથ આજના દિવસ ઉપર જ્યારે સુરત શહેર છેલ્લા એક વર્ષમાં આપણે પ્રજાજનોના ખૂબ સલામતી માટે ખૂબ જ મહેનત કરી છે આપણા દેશ ખૂબ સરસ રીતે જો આગળ વિકાસના દોડમાં વધી રહ્યા છે ત્યારે સુરત આપણા ગુજરાત રાજ્યના એક ખૂબ મોટો ફાળો છે અને આમાં જો સુરત શહેરનો જોઈએ ખૂબ એક મોટો ફાળો છે ગુજરાત રાજ્યના વિકાસમાં ત્યારે પોલીસની જવાબદારી બને છે કે આપણા સુરત શહેરમાં જો અમારા કામ ધંધા બિઝનેસ માટે લોકો આવે છે અમારો જો કામ ધંધા બિઝનેસ છે એની સલામતી સચવાય એના માટે જો સમગ્ર વર્ષ અમે લોકો જો સાયબર ક્રાઈમ ઉપર જોઈએ ડ્રગ્સ ઉપર જોઈએ ટ્રેફિક ઉપર જોઈએ કાયદાની વ્યવસ્થા જાળવવા માટે ખૂબ સરસ કામગીરી અમારા લોકરક્ષક લઈને સિનિયર અધિકારી તો કરી છે એના માટે હું બધાને અભિનંદન પણ આપું છું સાથોસાથ આવનાર વર્ષોમાં પણ અમે લોકો ખૂબ સરસ રીતે જો આ અમારા જો દૂષણો છે જે અમારા માટે ચેલેન્જેસ છે ચાહે સાયબર ક્રાઈમ નો હોય ચાહે ડ્રગ્સ નો હોય અથવા જો અમારા એવા તત્વો જો કાયદાની વ્યવસ્થા ખોરવાના પ્રયત્નો કરે છે એના વિરુદ્ધ સખત કાર્યવાહી અમે લોકો કરતા રહીશ રોડ ઉપર અમે લોકો જોયા કે ગયા બે હજાર ચોવીસમાં વર્ષમાં બસો છન્નું લોકો બસો છન્નું લોકોના ડેથ થયા રોડ ઉપર જોયા જો બહુ દુઃખદ બાબત છે એના મોસ્ટલી જો એ ટુ વ્હીલર વાળા હતા જો હેલ્મેટ નહીં પહેરેલા હતા જયારે અમે એના ઘરે જઈએ છીએ ત્યારે જોઈએ છીએ એના ઘરના બાળકોને દશા અને બીવી ના અને જો મા બાપનો ત્યારે અમે બધાને આગ્રહ કરીએ છીએ કે પંદર ફરવરીથી જયારે અમે હેલ્મેટના જો લાગુ કરવા જઈ રહ્યા છીએ તો લોકો આપ હેલ્મેટ પહેનો પોતાના માટે નહીં પરંતુ પોતાના પરિવારના માટે જોઈએ જેથી આપને સલામતી સચવાય અને ફરીથી આખા વર્ષ જે રીતે જોઈએ અમે લોકો જો બી કામગીરી કરી જો પ્રજા તક અમે લઈ ગયા અને પ્રજાના જો થી અમારી તક આવી એના માટે હું મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું જેના થકી જો અમારા લોકતંત્ર ચોથા પાયા છે જેના થકી અમે લોકો ઘણી બધા ડાયલોગ પ્રજા સાથે કરી શકીએ છીએ અને ફરીથી જો આજે છેતરમાં સ્વતંત્ર દિવસમાં શુભ પર નિમિત્તે તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું